જ્યારે દીવાબત્તી થયા ને ત્યારે ઘરની અંદર એકદમ સરસ મજાની પોઝિટિવિટી ફેલાઈ ગઈ અને જે દીવાની લો છે એ ઝગતી હોય અને ઘરની અંદર વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું અને અગરબત્તીની સુવાસ તો આખા ઘરની અંદર ફેલાઈ ગઈ. અને ચાલો, આજે નવો દિવસ ઉગી ગયો છે. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, ધાનુબેન આવી ગયા છે અને સુરતથી ધાનુબેન અત્યારે આવી ગયા છે. ચાલો, ધાનુબેનની આગતા સ્વાગતા શરૂ થઈ ગઈ છે. તો ચાલો, ધાનુબેન અત્યારમાં આવીને તરત જ દાદી બહાર લઈ જા, દાદી બહાર લઈ જાય. અને ધાનુબેને તો રટણ પકડી લીધું છે, બસ દાદીને જોયા અને તરત જ બહાર એને. તો ચાલો, હું પણ ઘણા દિવસથી ધાનુની રાહ જોતી હતી. એને ગઈને ત્યારથી એને સવારનો પોર ખાલી ને ખાલી લાગતો હોય, કારણ કે હું ને ધાનુ અમારો એક ટાઈમ જ હોય ને 9 વાગ્યે એટલે બહાર બેસવાનું બેસવાનું ને બેસવાનું જ તે. હું અને ધાનુ એવું લાગે કે જાણે અમે બંને સરખા થઈ ગયા એને અત્યારે, કારણ કે ધાનુનું બાળપણ ચાલે છે ને અમારો ઉંમર પાકી ગઈ હવે, એટલે અમે બંનેને હવે એકબીજાની સાથે ટાઈમ સ્પેન્ડ કરવો વધારે ને વધારે ગમે એને. તો ચાલો, ધાનુ મને જોઈને ખુશ થઈ ગઈ અને ધાનુને હું જોઈને ખુશ થઈ ગઈ ને ધાનુ ને જોઈને એટલે મને તો મજા આવી ગઈ, કારણ કે કેટલા દિવસ પછી ધાનુબેન આજ મને મળ્યા ને. ઘર જાણે બાળકો વગર તો ખાલી ખાલી લાગે અને જે વસ્તુ જ્યાં પડી હોય ને ત્યાં ત્યાં પડી હોય. અને આજે તો જુઓ, ધાનુબેન આવ્યા ને ત્યારથી ઉથલ પાથલ શરૂ કરી દીધું છે અને એક ધારું એને એક જ રટણ, દાદી દાદી. એને ચાલો, શાંત થતાં થોડીક વાર લાગશે એને, ધીમે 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 શાંત થઈ જશે ને. હવે મોટી થાય છે ધીમે ધીમે, એટલે હવે વાંધો નહીં આવે, થોડીક ડાય થઈ જશે. અને આજે પણ એવું જ લાગે છે કે જાણે ડાય થઈ ગઈ હોય ને. હું દિશાને કહું છું, દિશા, ધાનુ ડાય થઈ ગઈ કે નહીં થોડીક મસ્તી? પણ દિશા કહે કે ના ના મમ્મી, તમે થોડાક દિવસ દૂર હતા ને એટલે તમને એવું લાગે થોડીક વાર, બાકી એવી ને એવી જ છે. તો કાંઈ વાંધો નહીં, બાળકો તો એને નટખટ જ હોય અને નટખટ જ સારા લાગે બાળકો. અને બાળકો તોફાન ન કરે ને તો મજા આવે નહીં, હે ને? જો વૃદ્ધ લોકો હોય ને એની અંદર મેચ્યોરિટી ભરેલી હોય, અનુભવોનો ખજાનો હોય અને એ બધો જ બાળકોને સાચવવામાં મદદરૂપ થતું હોય. અને બાળકો હજી નાના હોય તો એને ઘણા બધા અનુભવ કરવાના હોય, તો એ અનુભવ એ ઘણા બધા કામ લાગે, હે ને? મેચ્યોર લોકો પાસે બાળકો જો રહે ને તો બાળકો પણ મેચ્યોર બનતા જાય.
એમ ચાલો, ધાનુબેનની સાથે સરસ મજાનો ટાઈમ સ્પેન્ડ કરી લીધો છે અને ચાલો એને રમાડતી પણ જાઉં છું. અને એક જ રટણ કર્યું છે બેને કે બસ બાર ચાલ, બાર ચાલ, બાર ચાલ, બાર ચાલ. મેં દિશાને કીધું, મેં તો એને નાસ્તા પાણી આ તે બધું કરાવી દે અને ચાલો હું ત્યાં સુધીમાં ચા અને નાસ્તો બનાવી લઉં, હે ને. બહુ નાસ્તામાં આજે કાંઈ હતું નહીં, એને રાતની રોટલી ને ભાખરી ને બધું પડ્યું હતું, તો એને આપણે આજે શેકી લઈએ, હે ને. અને બીજું ખાખરા ને આ તેને ઘણું બધું લઈ આવ્યા છે છોકરાઓ, તો એ લોકો એ બધું ખાશે, હે ને. તો ચાલો નાસ્તો હમણાં બની જશે. એક કમેન્ટ એવી પણ હતી કે તમે વાસી રોટલી બનાવો છો તો તમે ગાય ગાય કૂતરાને આપતા નથી? <laughs> હા, તો જરૂર અમે આપીએ છીએ. અમે જ્યારે તાજી રોટલી ને તાજી ભાખરી બનતી હોય ને ત્યારે એમનું અલગ જ કાઢી લેતા હોય, પણ આ તો વાસી રોટલી વધી હોય ને તો સવારના પોરમાં ખાઈ જઈએ ને, એમ ફેંકી દેવી એની કરતાં તો ખાઈ જઈએ એ વધારે સારું. અને થોડીક રોટલી અને થોડીક રોટલી ભાખરી અમે વધારે જ બનાવીએ, કારણ કે છોકરાઓનું કંઈ નક્કી ન હોય. જો એ ક્યારેક એવું કહેતા હોય કે અમે આવી જશું અથવા તો નહીં આવીએ, અને એ ઓચિંતાના આવી જતા હોય, એટલે થોડીક તો રોટલી ભાખરી અમે વધારે જ કરીએ. અને જો પડ્યો હોય તો ગાય કૂતરાને પણ આપી શકાય છે, એને પણ અમે લોકો પણ ખાઈ જઈએ, એવું કંઈ નહીં, પણ અમે ફેંકીએ નહીં બિલકુલ, હે ને. તો ચાલો બધાએ નાસ્તો કરી લીધો છે અત્યારે. તો મેં દિશાને કીધું, મેં કીધું ધાનુને છે ને ફટાફટ નાસ્તો કરાવી દે ને, મારે શાકભાજી લેવા જવું છે એટલા માટે થઈને. તો મેં કીધું નિખિલ અત્યારે નાહી ધોઈને આવી ગયો છે ને એને જોબ ઉપર જવું છે, તો મેં કીધું તું 2 મિનિટ ખમી જા ને તો હું તારી સાથે આવું. એને કારણ કે સાક્ષીબેન તો જતા રહ્યા હોય અત્યારે જોબ ઉપર, તો પછી હું અને નિખિલ ગયા શાકભાજી લેવા અને ધાનુબેન અમારી સાથે આવે. તો દિશા કહે કે મમ્મી હું વધેલું કામ જેટલું છે ને ગોળા બેડા તે હું બધું કરી નાખીશ, તમ તારે તમે જાઓ. મેં દિશાને કીધું તારા આજે આરામ નથી કરવો, તું આવી છો સુરતથી તો. દિશા કે ના ના હું બપોર સૂઈ જશું. અને સુતા સુતા જ આવ્યા છીએ આ વખતે, ધાનુએ કાંઈ હેરાન કર્યા નહોતા એટલા માટે થઈને. ચાલો અમે આવી ગયા શાકભાજી લઈને થોડીક વારની અંદર જ, હજી દિશાએ એટલું બધું એનું કામ પતાવ્યું નહોતું ને એ પહેલાં તો અમે આવી પણ ગયા હેને. તો ચાલો હવે કામની શરૂઆત કરી દઈએ. અને હવે કામ તો અત્યારે મેજોરિટી બધું થઈ જ ગયું છે, કપડાં મશીનની અંદર ફરે છે અને દિશા જો એન્ડ ઉપર ચાલે છે એને પ્લેટફોર્મ હમણાં સાફ કરી અને મને સોંપી દેશે. અને ધાનુબેનને પણ નવડાવવા ધોવડાવવાનું એ બધું બાકી છે, તો હવે હું રસોઈ કરીશ અને દિશા એમને નવડાવી દેશે. પછી ધાનુબેન આવશે નીચે અને રસોઈ કરીને પછી હું અને ધાનુ રમશું નિરાતે એને. તો ચાલો હજી ફળિયા વાળવાના બાકી છે, તો સૌથી પહેલાં ફળિયા વાળી લઈએ ને. દિશા હજી ધાનુનું નવડાવવાનું ધોવડાવવાનું કરશે ને ત્યાં સુધીમાં આપણા ફળિયા ફળિયા વળાઈ જશે ને હજી પ્લેટફોર્મને એવું બધું સાફ કરે છે ત્યાં સુધીમાં બધું જ થઈ જશે. તો ચાલો આપણે સરસ મજાના ફળિયા વાળી નાખીએ. ચાલો, આજ સરસ મજાના અમૃત વેળા એટલા પાવરફુલ થયા હતા ને કે ન પૂછો વાત. એને બાબાની સાથે ખૂબ સરસ મજાની રૂહ રિહાન કરી અને ખૂબ સરસ મજાના અમૃત વેળા કરી અને બાબાની શક્તિઓ એને મને તો એવું જ લાગ્યું કે જાણે બધી જ શક્તિઓનો વરસાદ જાણે બાબાએ મારા ઉપર કરી દીધો હોય કે મારા ઘરની ઉપર કરી દીધો હોય એવો મને અનુભવ થયો. અને જાણે આખા વિશ્વની અંદર હે ને હું એકલી ઊભી છું અને બાબા મારી સામે ઊભા છે, બધી જ શક્તિઓનો વરસાદ જાણે કેમ કરતા હોય એવું મને લાગે છે. અને અહીંયા આગળ હું બાબાની સાથે વાતો કરતી હોઉં ને તો મને એવું જ લાગે કે એ મારી વાતો જે કંઈ છે ને એ બધી જ આખા બ્રહ્માંડમાં ફરે છે અને ફરતી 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 બાબા સુધી પહોંચી જાય છે. અને જે કાંઈ હું કહું છું બાબાને એ બધું જ મને રિટર્ન મળે છે. અને દાખલા તરીકે હું એમ કહું કે હું ભાગ્યશાળી આત્મા છું, હું ભાગ્યશાળી છું, હું ભાગ્યશાળી છું, તો કદાચ હું ભાગ્યશાળી ન હોય, મારા ભાગ્યમાં કંઈક અલગ જ લખાણ હોય તો પણ મારું ભાગ્ય સારું બનતું જાય. હું તંદુરસ્ત છું, હું તંદુરસ્ત છું, તો કદાચ હું તંદુરસ્ત ન હોઉં પણ મારા વારે વારે બોલવાથી એ બ્રહ્માંડની અંદર મારા વાક્ય ફરે છે અને જે આપણે આપીએ ને એ જ આપણને પાછું મળી જાય છે. તો આપણી તંદુરસ્તી પણ આપણને પાછી મળી જાય છે. તો ચાલો, મેં રસોઈની શરૂઆત કરી દીધી. તો ધીમે ધીમે અત્યારે ધીમે હજી દાળ ભાતને ઓરું છું, એને હજી દાળ ભાતને પલાળું છું. હજી રસોઈની શરૂઆત કરી નથી. હજી અડધી કલાક માટે થઈને હું દાળ ભાત પલાળીને રાખી દઈશ અને ત્યાં સુધીમાં હું ઝાડ પાનને પાણી પાઈ દઈશ. ને ઘણો બધો ટાઈમ હોય સવારના પોરમાં હે ને, તો સૌથી પહેલાં હું દાળ ભાતને પલાળી દઉં ને આજે, કારણ કે કેટલા સમય પછી દાળ ભાત કરીએ ને, ધાનુબેન આવી ગયા ત્યાર પછી નહોતા ત્યારે આપણે દાળ ભાત કર્યા જ નથી, તો આજે આવી ગયા છે તો આપણે દાળ ભાત મસ્ત એવા કરી લઈએ. તો મેં દાળ અને ભાત બંનેને 3-4 પાણીએ ધોઈ નાખ્યા છે અને ચાલો પલળવા માટે મૂકી દીધા છે. અને ચોખ્ખાઈનું પણ આપણે ધ્યાન રાખતા જઈએ, પોતું આપણા હાથમાં જ હોવું જોઈએ હેને. તો હું ચાલો થોડીક વાર પહેલાં લઈ આવી હતી ને શાકભાજી, એ બધું જ શાકભાજી અત્યારે ધોઈ નાખીએ. ને મેં જે દાળ ચોખાનું પાણી હતું ને એ પણ હું ઝાડ છોડને પાઈ આવી છું અને આ શાકભાજી ધોશું ને એ પાણી પણ આપણે ઝાડ છોડને પાઈ દેશું એને. ચાલો, સરસ મજાના એકદમ ફ્રેશ ફ્રેશ શાકભાજી બધું આવી ગયું હતું. ચાલો બધું જ શાકભાજી ધોઈ નાખીએ અત્યારે અને થોડીક વાર એમ કે કોરું થવા મૂકી દેશું. તો પછી દિશા આજે ફ્રી છે બપોરે, તો ધાનુબેનને નવડાવી ધોવડાવીને પણ તૈયાર કરી દીધા છે. તો દિશાબેન અત્યારે ફ્રી થઈ ગયા છે, તો એ બધું જ શાક થાળે પાડી દેશે હવે દિશાબેન. એને એ આજથી પોતાની ડ્યુટી સંભાળી લેશે. એને અત્યાર સુધી દિશા જે કરતી ને એ બધું હું કરતી અથવા તો સાક્ષી કરી લેતી. હવે દિશાએ પોતાની ડ્યુટી સંભાળી લીધી છે એને. તો ચાલો, સરસ મજાને એટલું ફ્રેશ ફ્રેશ શાકભાજી હતું ને એ બધું જ ધોઈ નાખ્યું. ને આજે વપરાવાની હતી કેરી, એટલી કેરી બધી જ મેં પાણીમાં ડૂબોડી અને રાખી મૂકી છે ને પાણી તગારામાં પાણી ભરી અને હવે એને થોડીક વાર માટે કલાક બે કલાક માટે થઈને રાખી મૂકશો. એને એ સાયન્ટિફિક રીઝન છે, મને કાંઈ એટલી બધી ખબર નથી, પણ બધા કહેતા હોય કે પાણીમાં કલાક બે કલાક ડૂબોડેલી રાખવી પડે અને પછી જ એને ખાવાની, હે ને. તો ચાલો ધાનુબેન તો જુઓ એને બે ઢીંગલી લઈને રમે છે, એક છે મમ્મા અને એક છે ચાચી. એને બસ એક જ વાત, એક મમ્મા ને એક ચાચી, મમ્મા ને ચાચીને એ રમાડે છે. અને એક નાનું એવું બાબુ છે એને ધ્યાની કે, હે ને. તો ચાલો ધાનુબેનના હાથમાં આવી ગયું પાણી, એટલે મેં ફટાફટ એના હાથમાંથી લઈ લીધું ઝડપથી. એને એ થોડીક વાર દેકારા બેકારા કર્યા, પણ કાંઈ વાંધો નહીં, નહીં તો આખા ઘરમાં પાણી પાણી કરી નાખે. હવે ધાનુબેન આવી ગયા છે ને, આટલા દિવસ સુધી એટલી શાંતિ હતી ને જાણે ઘરમાં કોઈ છે જ નહીં ને એવું લાગતું, અને બિલકુલ ગમે નહીં હો. જો પાણી ઢોળ્યું ને એટલે એના મમ્માએ એને પરાણે પોતું કરાવડાવ્યું, શીખવાડે છે કે આવી રીતે ઢોળ્યું એટલે પોતું કરવું જ જોઈએ તારે એમ કરીને. એને ચાલો કાંઈ વાંધો નહીં, એને શિક્ષા દેવી ઘણી બધી જરૂરી છે, એટલે હું કાંઈ વચ્ચે બોલું નહીં એને, નહીં તો દિશાને એમ થાય કે મમ્મી તમે જ બગાડો છો એમ. તો ચાલો મેં જે પલાળેલા આપણા દાળ ભાત હતા ને એને ઓરી દીધા એને. ચાલો ભાતની અંદર મેં ઘી નાખી દીધું, મીઠું નાખી દીધું છે અને મૂકી દીધું છે પાણી થાળીની અંદર, હે ને, તો એ ચડ્યા રાખશે. અને દાળની અંદર ટમેટું નાખ્યું છે, હળદર અને મીઠું નાખી અને ચાલો એને પણ ચડવા મૂકી દીધું છે. થાનુબેનના નખરા, એના મસાલિયામાંથી એને રાઈ ખાવી છે, બોલો એને. તો ચાલો હવે દિશા થોડીક વાર એને સાચવશે, ત્યાં સુધીમાં આપણે સરસ મજાની રસોઈ બનાવી લઈએ ને. બાબાની ભોગની થાળીમાં આજે આવશે, આપણે બનાવવાના છીએ ચોળીનું શાક, દાળ ભાત, એકાદો સલાડ અને રોટલી અને કેરી. તો ચાલો સરસ મજાનું ચોળીનું શાક આજે વઘારી નાખીએ. હળદર મીઠામાં ચોળવા માટે થઈને થોડીક વાર માટે થઈને મૂકી દેશું ને તેલમાં થોડીક વાર માટે થઈને સડસડવા દઈએ ને તો એકદમ મસ્ત બની જાય શાક. થોડીક વાર માટે થઈને હળદર મીઠાની અંદર જ તે પકવવા દઈશું તેલની અંદર, ને. અને ત્યાર પછી આપણે ધાણા જીરું અને ચટણી નાખી દઈશું. અને જો કદાચ તમે લોકો ખાંડ નાખતા હોય તો નાખી શકો, પણ અમે શાકમાં નથી નાખતા, એને ચોળીના શાકમાં ના નાખીએ. તો ચાલો થાળી ઉપરનું જે ગરમ પાણી હતું એ આપણે રસા માટે થઈને અંદર નાખી દીધું. અને વધારે જો પાણી જોતું હોય તો પણ નાખી દેવાય. આપણે કુકરમાં શાક બનાવીએ એટલે સહેજ અમસ્તું પાણી વધારે નાખીએ અને ચોખ્ખાઈનું પણ ધ્યાન રાખતા જઈએ, સાથે સાથે પોતું આપણા હાથમાં જ રાખવાનું હે ને. તો ચાલો સરસ મજાનો બાબા માટે થઈને ભોગ તૈયાર છે. રસોઈ બનાવવાની શરૂઆત કરીએ ને ત્યારે જ મનની અંદર એક સંકલ્પ આપી દેવાનો કે આ રસોઈ હું મારા બાબા માટે થઈને બનાવું છું. એને એટલે જ્યારે જ્યારે આપણે રસોઈ બનાવતા હોય ને અંદર ચટણી, મીઠું, ધાણા જીરું નાખતા હોય ને ત્યારે પણ એ જ સંકલ્પ કરવાનો કે હું અંદર સુખ, શાંતિ, પ્રેમ, આનંદથી આ ભરપૂર રસોઈ બનાવું છું. અને આ રસોઈ એટલી બધી શક્તિશાળી બની જવાની છે કે જે કોઈ જમશે એને એની અસર આ જરૂર થશે જ. તો શું થશે કે બસ જે લોકો બધા જમશે ને એની અંદર આ બધા જ વાઇબ્રેશનો જતા જશે. જો ઘણી વખત એવું પણ થાય કે ઘણા લોકોના ઘરની અંદર રસોઈ છે ને ઝઘડો કરતાં કરતાં બનતી હોય, અથવા તો ટીવી જોતાં જોતાં બનતી હોય, અથવા તો નેગેટિવ વસ્તુ જોતાં જોતાં કાંઈક બનતી હોય, મનની અંદર ખરાબ વ્યર્થ વિચાર આવતા હોય અને રસોઈ બનતી હોય, તો એ બધા જ વાઇબ્રેશન છે ને એ રસોઈની અંદર જાય. તો એ રસોઈ કેવી બની જાય વિચાર કરો, એ નેગેટિવ રસોઈ બની જાય અને ખાવાવાળાની અંદર પણ નેગેટિવિટી આવતી જાય. તો જો આપણે ભગવાનના ગીત સાંભળતા હોય અથવા તો કંઈક સારા વિચારો કરતા હોય ની સાથે સાથે રસોઈ કરતા હોય ને તો એ રસોઈ પણ પોઝિટિવ બની જાય અને જમવાવાળાની અંદર પણ એ શક્તિનો અનુભવ કરે. જો કદાચ કોઈક બીમાર હોય ને આવી રસોઈ આપણે ખવડાવીએ ને તો પણ એની અંદર એને શક્તિનો અનુભવ થાય અને તંદુરસ્તી પણ ધીમે ધીમે કરતાં આવતી જાય. એટલે રસોઈ બનાવવી પણ એને એ કળા છે, એને તમે સારા મનથી પણ બનાવી શકો અને ખરાબ મનથી પણ બનાવી શકો, હે ને. તો ચાલો વાતોમાં ને વાતોમાં આપણી રસોઈ એકદમ થઈ ગઈ સરસ કમ્પ્લીટ અને છેલ્લે છેલ્લે ખાલી રોટલી બાકી રહી હતી, હે ને. તો આજે દિશા ધાનુને સાચવે છે એટલે મેં બધી જ રોટલી એકી સાથે બનાવી નાખી હતી અને હમણાં પણ ટેવ પડી ગઈ હતી મને રોટલી બનાવવાની, એટલા માટે થઈને મેં દિશાને કીધું તું ધાનુને જમાડી લે, ગરમા ગરમ રોટલી છે ને ત્યાં સુધીમાં તો હું બાબાને હમણાં ભોગ પણ ધરાવી દઉં અને રોટલી પણ કરી લઈશ. ચાલો વાગી ગયા છે 12:30, તો આપણી રસોઈ એકદમ તૈયાર છે ને. ચાલો કેરી સમારી લીધી છે અને જો બાબા માટે અલગથી રોટલી બનાવી છે, સલાડ છે અને સરસ મજાનું ચોળી બટેટાનું શાક છે. જો પાણી નાખ્યું હતું ને રસો નાખ્યો તો પણ એકદમ સરસ કોરું બની ગયું, કારણ કે કુકરમાં કરતા હોય ને તો થોડોક તો ફરક પડે જ તે. ચાલો આપણા ખીલ્યા ખીલ્યા ભાત છે અને સરસ મજાની કાઠિયાવાડી આપણી દાળ છે ને ખાટી મીઠી દાળ છે. તો ચાલો મસ્ત એવી રસોઈ આપણી કમ્પ્લીટ છે. ચાલો હવે ફટાફટ આપણે બાબાને થાળી ધરાવવાની તૈયારી શરૂ કરી દઈએ. ચાલો મસ્ત ગરમા ગરમ છે ને ત્યાં જ ધાનુબેન જમી લેશે અને બાબા પણ જમી લેશે. તો ચાલો આપણી રસોઈ બની ગઈ છે. ખૂબ દિલથી અને પ્રેમથી બાબાને ભોગ સ્વીકારાવી દઈએ અને કારણ કે આ જ સમય છે કે જ્યારે આપણે બાબાની સાથે મીઠી મીઠી વાતો કરી અને આપણી ભોગનાઓ બધી જ કહી દઈએ અને બાબા એને દૂર કરે છે. અને બાબા સરસ મજાનો આપણને મોકો આપે છે આપણી ભોગનાઓને દૂર કરવાનો. અને ચાલો થાળી બાળી સરસ મજાની ધરાવાઈ ગઈ, બાબાની પાસેથી બહાર આવી ગઈ અને ચાલો અમે જમવા બેસી ગયા બધા જ. આજે નિખિલ કિશન ટાઈમે આવી ગયા હતા તો અમે બધા જ સાથે જમવા બેસી ગયા. અને ચાલો ધાનુબેન છે એ મમ્મી અને ચાચીને સુવડાવે છે અને સાથે સાથે નાનું એક બાબુ છે એને એ ધ્યાની કહે છે. અને ચાલો નિખિલને માથું ઓળી દે છે ધ્યાનુબેન એને.
જો એને ગળામાં હાર પહેર્યો છે તો એને અમારી સામે શ્લોક છે ને, એનું આઈડી કાર્ડ છે, એને ગળામાં પહેરી લીધું છે. ધાનુબેનના નખરા ચાલુ છે. સામે એક સ્ટેચ્યુ છે, એને રાધા કૃષ્ણ સમજીને એની આરતી કરે છે. જુઓ, ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.